વરસાદી સિઝનમાં ખાવાની મજા પડી જાય તેવા આજે આપણે બનાવીશું સુરતના ડુમસ બીચના ફેમસ ટોમેટો ભજીયા. તો હાલમાં વરસાદ ખૂબ સરસ પડી રહ્યો છે અને ભજીયા ખાવાની બધાને ઈચ્છા થતી હોય છે, તો આ રીતના તમે ટોમેટો ભજીયા જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચટણી તૈયાર કરવાની છે. તો મિક્સર જારની અંદર આપણે મરચાં ઉમેરી દઈશું કટ કરીને, થોડો આદુના ટુકડા ઉમેરી દેવાના છે અને થોડું લસણ ઉમેરી દેવાનું, સાથે થોડા લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે અને પાણી ઉમેર્યા વગર આ ચટણી પીસવાની છે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ટેસ્ટ માટે આપણે થોડો એવો લીંબુનો રસ ઉમેરી દઈશું. ટોમેટો ભજીયાનો ટેસ્ટ આ ચટણીથી જ આવે છે, એટલે આ ચટણી આપણે થોડી સ્ટ્રોંગ જ બનાવવાની છે. હવે આમાં પાણી ઉમેર્યા વગર આ ચટણી પીસી લેવાની છે. દરદરું રહે તો પણ ચાલે, ફાઇન પીસો તો પણ ચાલે. તો આપણી ચટણી તૈયાર છે. આ રીતે આપણે ચટણી પીસેલી છે, પણ પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો. જેને ટમેટાં પસંદ છે તેના માટે તો આ બેસ્ટ ભજીયા છે. એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે સ્વાદ અનુસાર આપણે ચટણીમાં નમક ઉમેરી દેવાનું છે, સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બીજા કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નથી, તો પણ આ ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ભજીયા માટે ટમેટાં કટ કરી લેશું. તો સૌથી પહેલાં આપણે આ રીતના ટમેટાં લેવાના છે, જે આ રીતના લાંબા સાઇઝમાં આવે છે. ગોળ ટમેટાં નથી લેવાનું, કારણ કે તેની અંદર પાણીનો ભાગ વધુ હોય છે. આ રીતના આપણે લાંબા ટમેટાનો જ ઉપયોગ કરવાનો છે ભજીયા માટે. આ રીતે આપણે સ્લાઇસમાં ટમેટાને કટ કરી લેવાના છે. બહુ જાડા નહીં કે બહુ પાતળા નહીં, તે રીતે આપણે મીડિયમ સાઇઝમાં ટમેટાને કટ કરી લેવાના છે. અને ટમેટાને કટ કરીને આપણે એક પ્લેટમાં રાખી દેવાના છે, જેથી ટમેટાનું વધારાનું પાણી છે તે બધું નીકળી જાય. તો જેટલા આપણે ટમેટા કટ કરેલા છે તેને આ રીતે આપણે સ્લાઇસમાં સારી રીતે ગોઠવી દેવાના છે, જેથી બધું પાણી નીકળી જાય. પછી આ રીતે આપણે બીજી પ્લેટમાં ગોઠવી દઈશું અને તેના ઉપર આપણે જે ચટણી તૈયાર કરેલી તે લગાવી દેવાની છે. ટોમેટો સ્લાઇસ ઉપર આપણે આ રીતની ચટણી એક એક ચમચી જેટલી લગાવી દેવાની છે. ટમેટા ભજીયાનો મેઇન ટેસ્ટ આ ચટણી જ છે. તેની અંદર આપણે મરચાં અને લસણની ફ્લેવર સ્ટ્રોંગ રાખવાની છે, જેથી ખૂબ જ સરસ ભજીયાનો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણે 250 ગ્રામ ટમેટાં લીધા હતા, તેના ઉપર સારી રીતે આપણે ચટણી લગાવી દીધેલી છે. હવે તેને આપણે રેસ્ટ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બેટર તૈયાર કરી લઈશું ભજીયા બનાવવા માટે. તો અહીંયા 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે, તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને આનું બેટર તૈયાર કરી લેવાનું છે. જેવું આપણે બટેકાવડા માટે બેટર રાખીએ છીએ તેવું જ આનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. લોટમાં આપણે એકી સાથે પાણી નથી ઉમેરવાનું, જેમ જરૂર લાગે તેમ આપણે પાણી ઉમેરતા જઈને બેટર તૈયાર કરવાનું છે. અને બેટર આપણે એકદમ સ્મૂથ બનાવવાનું છે, એક પણ ગાંઠા ન રહે તેવું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે અડધી ચમચી આપણે મીઠા સોડા ઉમેરી દઈશું. તેના ઉપર આપણે અડધા લીંબુનો રસ નીચવી દેવાનો છે. લીંબુનો રસ ઉમેરી દઈ પછી બેટરને આપણે એક જ દિશામાં 1 મિનિટ માટે ફેટી લેવાનું છે, જેથી બેટર આપણું એકદમ ફ્લફી તૈયાર થાય.
અને બેટર તૈયાર કરતા હોય ત્યારે આપણે સાઈડમાં તેલને પણ ગરમ થવા માટે રાખી દઈશું, જેથી તેલ પણ આપણું ઝડપથી ગરમ થઈ જાય. તો બેટરની અંદર આપણે એક ચમચી ગરમ તેલ ઉમેરવાનું છે. આ રીતે ગરમ તેલ ઉમેરવાથી આપણા ભજીયાની અંદર જરા પણ તેલ નથી ભરાતું અને ભજીયા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તેલને પણ આપણે બેટરમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણા ટમેટા સ્લાઇસ પણ તૈયાર છે અને આપણું ફ્લફી બેટર પણ તૈયાર છે અને સાઈડમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગરમા ગરમ ભજીયા ઉતારી લેશું. તો આ રીતે આપણે ટોમેટો સ્લાઇસને બેટર ઉપર રાખી દઈશું અને ચમચીની મદદથી આ રીતે આપણે સારી રીતે તેના ઉપર બેટર લગાવી દેવાનું છે અને બીજી ચમચીથી આપણે આ રીતે તેલમાં ભજીયા પાડી લેવાના છે. થોડી પ્રેક્ટિસ લાગશે, પણ તમે 1થી 2 ઘાણવા બનાવશો ભજીયાના એટલે ભજીયા તમારા એકદમ પરફેક્ટ બનશે. અને આ ભજીયા બનાવવા એકદમ સિમ્પલ છે, સિમ્પલ છે, પણ ભજીયાનો ટેસ્ટ તમે એકવાર જરૂરથી કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી ભજીયા લાગે છે. જે લોકોને ટમેટા પસંદ છે તેના માટે તો આ બેસ્ટ ભજીયા છે. ખૂબ જ સરસ ટેસ્ટી ફ્લેવર આવે છે આ ભજીયાનો. એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ ભજીયાને તળાતા પણ વધુ સમય નથી લાગતો, 1થી 2 મિનિટમાં તળાઈને રેડી થઈ જાય છે, કારણ કે આપણા ટમેટા પણ સોફ્ટ છે. આપણે ખાલી બહારનું પડ જ ક્રિસ્પી કરવાનું છે. તો આ રીતે આપણે પલટાવતા જઈને ભજીયાને સારી રીતે ક્રિસ્પી કરી લેશું અને સેમ પ્રોસેસથી આપણે બીજા ભજીયા પણ પાડી લેશું. તો હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે અને તમે એકના એક ભજીયા ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે તમે નવીન ભજીયા જરૂરથી ટ્રાય કરજો. સુરતી લોકોના તો આ ભજીયા ખૂબ જ ફેવરિટ છે. સુરતી લોકો ડુમસ બીચ ઉપર જાય ત્યારે આ ભજીયાનો ટેસ્ટ જરૂરથી કરતા હોય છે. અને આ ભજીયાને વચ્ચેથી કટ કરીને સર્વ કરવામાં આવે છે. તો તમે ખાધેલા છે કે નહીં ટમેટાનો ભજીયા, જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અને આ વરસાદી સિઝનમાં તમે પણ તમારા ફેમિલી માટે ટોમેટો ભજીયા જરૂરથી બનાવજો, બધા ખુશ થઈ જશે તમારાથી. અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તમે જોઈ શકો છો આપણા ચટપટા ટોમેટો ભજીયા તૈયાર છે. તો ગરમા ગરમ ભજીયાને આપણે ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી લેશું. અને આવા જ રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.